હાલ પડી રહેલી હાડ થીજાવતી ઠંડીમાં ભિક્ષુકો અને શ્રમજીવો કે જેઓ ફૂટપાથ પર ઊંઘતા હોય છે તેઓને ધાબળા વિતરણ કરાઈ રહ્યા છે. જે અંતર્ગત સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જઈ ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. Surat શહેર સહિત સમગ્ર રાજ્યમાં હાલ હાડ થીજાવતી ઠંડી પડી રહી છે, ત્યારે ફૂટપાથ પર ઊંઘતા લોકો માટે અનેક સામાજિક સંસ્થાઓ આગળ આવી છે. જેમાં સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા ઉધના દરવાજા, ઉધના ત્રણ રસ્તા, Udhna bus depot, socio circle, civil hospital, Navjivan circle વિસ્તારમાં ભિક્ષુકો તથા શ્રમજીવોને વિનામૂલ્યે બસો બ્લેન્કેટ વિતરણ કરવામાં આવ્યા હતા, જેથી તે લોકોમાં ખુશી વ્યાપી જવા પામી છે.
મારું નામ કૃણાલ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિના એક સભ્ય છું. ગઈકાલે રાત્રે જે શહેરમાં ઠંડીનું વાતાવરણ, જે રીતના કાતિલ ઠંડી, જે તેર ડિગ્રીથી પણ નીચે ટેમ્પરેચર શહેરમાં થયું હતું, તેના અનુસંધાને અમારી સંસ્થાના આગેવાન આશીષભાઈ સૂર્યવંશી તથા જયેશભાઈ મહાજનના સૂચના અનુસાર અમારી સંસ્થાના ત્રીસથી વધુ યુવાઓ દ્વારા રસ્તા ઉપર સૂતેલા ભિક્ષુકો તથા શ્રમજીવીઓને અમારી સંસ્થા તરફથી બસોથી વધુ બ્લેન્કેટ વિતરણ કરવામાં આવ્યા. બ્લેન્કેટ વિતરણ અમારી સંસ્થા તરફથી ઉધના ત્રણ રસ્તા, ઉધના દરવાજા, સિવિલ ચાર રસ્તા, સોશિયો સર્કલ, સિવિલ હોસ્પિટલ જેવા અલગ અલગ શહેરના વિસ્તારોમાં બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવેલું હતું.
ને આવનારા દિવસોમાં કઈ કઈ જગ્યા વિતરણ કરવામાં આવશે, શું શું વિતરણ કરવામાં આવશે?
અમારી સંસ્થા તરફથી આવનારા દિવસોમાં ગઈકાલે જે રીતના બ્લેન્કેટ વિતરણ કર્યા બસોથી વધુ, તેવી રીતના આવનારા દિવસોમાં ઠંડીનો માહોલ જોઈને તાત્કાલિક ધોરણે અમારી સંસ્થા સ્વેટર તથા બ્લેન્કેટ બંને સાથે વિતરણ કરવા જઈ રહી છે.
અને અમારા ચેનલના માધ્યમથી લોકોને જાગૃતિ માટે શું સંદેશ આપવા માંગો?
અમે અમારી સંસ્થાને જે રીતના અમારી સંસ્થા નાના પાયે અમારી અમારી જેટલી કેપેસિટી છે એ મુજબ અમે સેવા આપી રહ્યા, તેવી રીતના જનજાગૃતિ માટે આપની ચેનલ મારફતે હું આપ સૌને વિનંતી કરું છું કે જે રીતના શ્રમજીવી હોય, ભિક્ષુક હોય, જે ઠંડીમાં ખુલ્લામાં ધ્રુજતા હોય તેવા લોકોને તમે સહાય કરો. શહેરના દરેક નાગરિકોને હું આ ચેનલ આપની ચેનલના માધ્યમથી અપીલ કરું છું કે આવા આવા લોકોની મદદ માટે અગ્રેસર રહો.
સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા યોજાયેલા ધાબળા વિતરણમાં સંસ્થાના મોટી સંખ્યામાં સભ્યો પણ જોડાવા પામ્યા હતા અને ઠંડીમાં ઠૂંઠવાતા લોકોને ધાબળા આપી માનવતાના દર્શન કરાવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.